હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. જાતિનું પ્રમાણપત્ર અથવા તો જાતિનો દાખલો તમારે કઢાવવો હોય તો એની માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે એની માટે વિડીયોમાં વાત કરીશું. પહેલાં ડોક્યુમેન્ટની વાત કરીએ તો પહેલું છે સરકારી શ્રીના નિયત નમૂનાનું અરજી ફોર્મ. તો જે તમારે જાતિનો દાખલો કઢાવવાનો છે એની માટે તમારે એક ફોર્મ ભરવાનું રહેશે. એ ફોર્મ તમને કોઈપણ મામલતદાર ઓફિસમાંથી મળી રહેશે. એ ફોર્મ તમારે પૂરેપૂરું ભરવાનું રહેશે. ફોર્મ કેવી રીતે ભરવું એની માહિતી મેળવવી હોય તો કોમેન્ટ કરજો, અલગથી વીડિયો બનાવશું. ત્યાર પછી બીજા ડોક્યુમેન્ટની વાત કરીએ તો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. આ ડોક્યુમેન્ટની તમારે જરૂરિયાત રહેશે. આ તમે તમારી સ્કૂલમાંથી આ ડોક્યુમેન્ટ કઢાવી શકો છો. ત્યાર પછીના ડોક્યુમેન્ટની વાત કરીએ તો લખેલું છે રેશન કાર્ડની ઝેરોક્સ. તો તમારે રેશન કાર્ડની ઝેરોક્સ પણ આપવાની રહેશે. ત્યાર પછી આધાર કાર્ડની ઝેરોક્સ, તો તમારે આધાર કાર્ડની ઝેરોક્સ પણ આપવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો લખેલું છે પિતા અથવા તો ભાઈ અથવા તો બહેનનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની યાદી. આમાંથી તમારે કોઈપણ એકનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની ઝેરોક્સ આપવાની રહેશે. આમાંથી તમે કોઈપણ એકની આપી શકો છો. તો આટલા ડોક્યુમેન્ટની તમારે જરૂરિયાત રહેશે. આ બધા ડોક્યુમેન્ટની તમારે ઝેરોક્સ જોડવાની રહેશે, અસલ ડોક્યુમેન્ટ આપવાના નથી. અસલ ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાના રહેશે. જે લખેલું છે સરકારી શ્રીના નિયત નમૂનાનો અરજી ફોર્મ. આ ફોર્મ તમારે પૂરેપૂરું ભરવાનું રહેશે અને આ ફોર્મ સાથે જે પણ આ ડોક્યુમેન્ટ છે એમની ઝેરોક્સ તમારે જોડવાની રહેશે. બની શકે તો ઝેરોક્સની ટ્રુ કોપી તમારે કરાવી લેવી. તો આટલા ડોક્યુમેન્ટ જોડીને આ ફોર્મ તમે આપી દેશો તો તમને જાતિનું પ્રમાણપત્ર મળી જશે. જાતિનું પ્રમાણપત્ર મેળવવામાં તમને બેથી ત્રણ દિવસનો સમય લાગી શકે છે. એટલા દિવસમાં તમને જાતિનું પ્રમાણપત્ર મળી જશે. તો જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે આટલા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. જો મિત્રો તમને વીડિયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.